મારું નામ લાખો વણઝારો રે, અમે મારવાડ દેહના વણઝારા. લાખો ગામડે ગામડે ફરતો રે, મારવાડ દેહના વણઝારા.
અમે ગામડે ગામડે ફરીએ રે મારવાડ દેશના વણઝારા.
નામ લાખે વણઝારે રે, અમે મારવાડ દેશના વણઝારા.
આવી ગયા બધા? હાલો તો હાલવા મળ્યું હવે.
લાખો આવ્યો પોકરણગઢ ને પાદર રે મારવાડ દેશના વણઝારા.
તારી પોઠું માથું ભર્યું રે, જય જય સંતોને શ્રી રામ રામ છે. લાખા દાન લેવાના ઘણા કામ છે રે, જય જય સંતોને શ્રી રામ રામ છે. લાખા તારી બોલી તને પડશે રે, જય જય સંતોને શ્રી રામ રામ છે. લાખા પેલી પાછો આવે છે, જય જય સંતોને શ્રી રામ રામ છે. આ પાછાવાળા પાછા લાવે રે, જય જય સંતોને શ્રી રામ રામ છે.
લાખો આવ્યો રણુજાના રણ મારે મારવાડ દેશના વણઝારા.
મોટા ભાઈ, ભૂખ લાગી? ભૂખ હા.
ભૂખ લાગે? ભૂખ લાગે લા, ખાવા ટાણે ભૂખ લાગી. ભૂખ લાગે ને ભાઈ?
હા,
ભૂખ લાગી છે હવે.
હજી આપણે ખાઈને નહોતા આવ્યા ભાઈ,
ખાઈને આવ્યા તોય ભૂખ લાગી છે હવે. આટલું બધું એટલે.
ભૂખ લાગી ગઈ
હા
તો આપણે ઓલી વસ્તુ લાવ્યા કે નહીં?
હા, હારે જ છે, આપણે હારે જ છે.
હારી છે તો અહીંયા બનાવીને ખાઈ લેવી તો,
હા હા, બનાવી નાખીએ આપણે, વસ્તુ હારે જ છે. મિશ્રી નાખવાનું કહી ગયો,
નકર તારા ભાઈ બેન કે દળાઈ આવે.
વાંધો નહીં, એને દળવા મોકલી દઈ. ત્યાં લગીને આપણે સુલ બુલ ગાળી રાખીએ.
હા હા,
હા તો વાંધો નહીં, આપણે સુલ ગાળી. હાલો ને.
આપણે સૂલ ગાળવી છે એ લઈને વહી આવે.
હા જાઓ ભાભી, તમે દળાઈ આવો.
આપણે અહીંયા સૂલું ગાળી નાખવી.
વાંધો નહીં, ગાળી નાખ્યો. હાલો ને. એ લખો રણમાં તુલા ગાળે રે મારવાડ દેહના વણઝારા. લખો તુલા ગાળીને આવતા ચોરે મારવાડ દેહના વણઝારા.
લખી મિશ્રી લઈને આવે રે મારવાડ દેશને વણઝાર. હાલો ખાવો તો ઉતરવા, વજન લાગે આમાં.
ઉતારો જાઓ હવે, થોડીક મિશ્રી નાખી દે. હાલ ચૂલે ચડાવ, ઓલામાંથી મિશ્રી નાખ. અરે ખાવ એટલું નાખ, સણત નાખ, વધી જ પડે ને. આપણે હવે બનાવી નાખ્યું. હાલો. એ
સવા તે માણનો સુરમો બનાવ્યો, ભેળા બેસીને હોવ જમીએ રે અમે મારવાડ દેશના વણઝારા. હે 32 ભાતના ભોજન બનાવ્યા, ભેળા બેસીને હોવ જમીએ રે અમે મારવાડ દેશના વણઝારા.
અમે ભેળા બેસીને હવ જમીએ રે, અમે મારવાડ દેશના વણઝારા.
હાલ બે જાય. હાલો હાલો બે જાય.
ખાવા મળો બધા, ખાવ એટલું ખાવ. હે,
સારું છે.
સારું છે,
હવે તું એમ કે ખાવું એમ ખાવા મનો, ક્યાં આમાં ખાવું?
સારું છે, સારું છે, ખારું જ છે ને.
બહુ ખારું છે. કર જાણ કર.
આ ખારું થઈ ગયું.
હે,
આ આપણે આ મિશ્રી બનાવી ને ખારી થઈ ગઈ.
ખારી થઈ ગઈ? મિશ્રી નો જ નાખી તે ભાઈ,
મિશ્રી નાખી તમારી ભાળતા
તો કેમ ખારી થઈ ગઈ?
કોને ખબર? તમે ચાખી જોવો ને.
સાચી જો, તમને બધાને ખારી લાગી?
હા, બધાને ચાખી જોવો.
ઠાવરી રે ઠાવરી, શાક નકર શાખો.
તમે જમી લો પેલા.
એટલે હું જ શાકી લો કા ભાઈ?
હા,
અરે રૂપાભાઈ તો બહુ ખારી છે, રૂપાભાઈ લૂંટાઈ ગયો.
લખે ફસેડે ઓઢીને કોક મેલ્યો રે મારવાડ દેશના વણઝારા.
હે લાખે પછેડી ઓઢીને પોક મેલો રે, અમે મારવાડ દેશના વણઝારા.
હું કાળા તડકે રાગડા નાખો છો?
આના લગન છે.
હે, તાર લગન છે?
લગન છે. હા, નાના ના અમારે નાનપણમાં લગન હોય.
ફટાણા ગાવ છો?
હા,
સારું તો ગાયા રાખો, બીજું હું.
કોણ છો?
ગામનો મુખી સૌ.
ઓ
ઓહો, વાત ન કરે, મોટા ભાઈ ને હોતી જો.
મોત કરાય ને લે, ક્યાં આવે આવા લપદરા. એ મોટા ભાઈ, આ ગામના મુખી છે, વાત કરો તમે.
હા, હું આવ્યા?
પૂછો ને તમે, એ બધું પૂછે અમને, તમે પૂછી લો, અમારથી વાત ન કરાય.
હું બોલો,
હું લેવ રોવો છો એમ?
હું લેવ રોવી એમ આપણે
હા, હું લેવા રો એમ તો કીધું.
ઠેક આપણે રોતા થાય એટલે એ ભાઈ આન પાસે આવ્યા.
હા, ઈ ભાઈ વાહ,
હવે એના હાથે હાથું કહી દો, આપણે હું કામ રોતા ઈ એટલે એનો કાંઈક ઉકેલ થાય.
એ અમારી મિશ્રી હતી ને એ બધી ખારી થઈ ગઈ.
હા, ખારી થઈ ગઈ.
હા,
ક્યાંથી આયેલા થા?
આમ પોકરણગઢના પાદરમાંથી
ના કોઈ હમું મળ્યો તો?
બે છોકરા મળ્યા હતા, અમારે આગળ દાણ માંગ્યું હતું.
દાણ માંગ્યું તું?
હા, નાના નાના છોકરા હતા.
ના પાડી છે તમે?
હા, અમે ના પાડી, નથી એમ કીધું.
અરે બે નાના નાના છોકરા નહોતા, પોતે ભગવાન હતા.
તો એ નાના નાના છોકરા ભગવાન.
હા, એ ભગવાન હતા, એના આગળ ખોટું બોલ્યા ને.
હા, ખોટું તો બોલ્યા હતા.
હવે આ બધું સારું કરવું હોય ને તો જવું પડશે પાછું, જ્યાં તમને મળ્યા હા ને ના.
બહુ આઘું છે.
ઠેઠ
આ બધું સારું કરવું હોય તો જવું પડશે ઠેઠ પોકરણગઢ.
પોકરણગઢ ઠેઠ.
ભાઈ,
સારું થઈ જતું હશે.
અમારે આ મિશ્રી બધી હારી થઈ જાય.
એ હશે તો થઈ જાય, વહેલા હાથ નીકળવું પડે, વયા જાહે તો નહીં થાય. આખી જિંદગી ભલા અહીંયા રોયા કરતા પછી
ના ના, હવે જઈ આવી આપણે.
તો વહેલા હાથ નીકળો જ તી.
હાલો, આપણો માલ સુધરી જાય તો આપણે જાવી પાછા. હાલો.
સારું, વહેલા હાથ જતા આવજો. રામે રામ.
હે લીલા પીળા પીરના નેજા ફરકે, લીલા પીળા પીરના નેજા ફરકે, લીલા ને જે પાટે પધારો તમે રણુજાના ધણી રામદેવ. હે 52 ગજના નેજા ફરકે, 52 ગજના નેજા ફરકે, એ જ્યોતમાં દર્શન દીધા રે હો રણુજાના ધણી રામદેવ. જ્યોતમાં દર્શન દીધા રે હો રણુજાના ધણી રામદેવ. બોલીએ રામદેવજી મહારાજની. એ લાખો આવ્યો પોકરણ ગઢના પાદર રે, અમે મારવાડ દેશના વણઝારા.
લાખા તારી બોલી તને ધોળી રે, જય જય સંતોને મારા રામ રામ છે. લાખા એક ગુનો માફ કરું રે, જય જય સંતોને મારા રામ રામ છે. લાખા બગડેલો માલ સુધારું રે, જય જય સંતોને મારા રામ રામ છે. આ ભાલાવાળા પાછા લાવ્યા રે, જય જય સંતોને મારા રામ રામ છે.
અરે પ્રભુ, અમારો એક ગુનો માફ કરો પ્રભુ, અને અમારો બગડેલો માલ સુધારો પ્રભુ.
અરે હા લાખા,
હા પ્રભુ,
લાખા બાળપણની અંદર તું મને ઓળખી ન શક્યો લાખા, ઓળખી ન શક્યો. એટલા માટે મેં તારી મિશ્રીનું બધું મીઠું બનાવી દીધું લાખા, મીઠું બનાવી દીધું.
હા પ્રભુ,
હા લાખા, એ મીઠાનું પાછી હવે મિશ્રી બનાવી દઉં છું લાખા, મિશ્રી બનાવી દઉં છું. હા લાખા, એ મિશ્રી લઈ તું વેચવા જાજે, એનું તને સવાયું નાણું ઉપજશે લાખા, સવાયું નાણું ઉપજશે.
હા પ્રભુ. અરે પ્રભુ, જો તમે મને સવાયું નાણું આપો ને પ્રભુ, તો હું અડધા તમારા નામ ઉપર વાપરીશ અને અડધા મારી સાથે લઈ જઈશ. આ લાખાનું વચન છે પ્રભુ.
હા લાખા, અડધા તું મારા નામ ઉપર વાપરીશ, સાધુ સંતોને દાન કરીશ, તો ઈથી પણ તને સવાયું નાણું ઉપજશે લાખા.
હા પ્રભુ,
જા લાખા, રામદેવનું વસન છે.
બહુ સારું પ્રભુ. બોલો રામા.
હવે તમે શું કરશો?
અમે જાવી ધીમે ધીમે.
હા તો એમ કરો તો બીજું દોડો પોગો, બાને લેતા જાઓ.
રૂપાભાઈ,
હા ભાઈ
તું એક કામ કર હવે,
બોલો ને.
આ બધો માલ છે ને દિલ્હી શહેરમાં વેચી નાખ.
હા વેચી નાખું.
અને રામાપીર બાપાએ આપણને કીધું છે કે તને સવાયા નાણાં અપાવી.
હા
સવાયા નાણાં આવે ને એટલે અડધા એના નામ ઉપર વાપરતા આવજે
હા વાંધો નહીં.
અને અડધા તારે હારો લઈને આવજે. હો, હું ઘરે જાઉં છું અને જલ્દી વેચાય ને એટલે તરત પાછો વહી આવજે.
હા હા વાંધો નહીં.
હાલ હું જાઉં.
હા હલો મિશ્રી આવી ગઈ, મિશ્રી. હલો મિશ્રી આવી ગઈ, મિશ્રી.
તો હું વેસે
કેમ ધીમા ધીમા હાલો?
ધીમે ધીમે અહીંયા પડાય એવું હતું એટલે ધીમે ધીમે આવતો હતો.
હા એ મિશ્રી વેસુ
એ હું મિશ્રી એટલે એમ સીધું ભાઈ ને હાકર વેસું એમ.
હાકર. હા હાકર વેસુ જોવા ને.
તો સાખવી નથી આજ, એમને બોલ.
રાખવી નથી.
નહીં
અમે હારો જ માલ વેચી અમ થાય દી.
આપી દો 100 ગ્રામ હાલ.
100 ગ્રામ એમ નથી આપતા.
કિલો આપ.
રેવા જો, અમે વેચતા જ નથી એમ.
તો વેપાર કરવા હું આવ્યો તો?
વેપાર અમે આખી આ બોરી હે ને એ બધી આખી વેચવાની હે.
ઠેક જથ્થાબંધના વેપારી છે એમ કયો ને.
હા હા હા,
બોલી જાય જથ્થાબંધના પૈસા હાલ.
જથ્થાબંધના કાંઈ હા કઈ જો ને હવે તમારી રીતના.
કે હું કહી દઉં, કે હું કહી દઉં? 350 આપી દો હાલ.
350 તમે કેવા માણસો છો.
રોકડા આપી દો.
ના ના નથી દેવી, રેવા જો.
તો કેટલા લેવાના છે બોલ ને.
35,000.
એટલે આ 35 ને 350 કેટલો ફેર?
350 નાખી જો, 40,000 આપી જો ને. હાલો ને હવે મને કાંઈ લખતા ગણતા આવડતું નથી.
તોય તું માની જાય 40,000 આપ્યા એમ.
હા, એ ઓછા 35 માંથી ઓછા કરી દીધા તમને.
લખતા વાંચતા નથી આવડતું તોય તે બહુ કહેવાય.
હાલો આપી જો 40,000.
અહીંયા હારી થોડા હોય એટલા બધા પૈસા.
તો હા
બંગલા બંગલા જા ને હું તને સરનામું આપી દઉં ને એમાં પૈસા પૈસા બધું લખી દઉં છું.
વાંધો નહીં, લખી જો, એડ્રેસ આપી જો, ચેક આપી જો આખો.
ત્યાં રોકડા આપશે ડોબા.
હા લાવો રોકડા તમ તારે હશે ને ફોન પણ
ચાક ચાક કરીમાં આ સરનામું પગી જાય બરાબર.
વાંધો નહીં.
ત્યાં માલ ઉતારી નાખીને એટલે તરત પૈસા આપી દે રોકડા.
ચેક સ્પેશિયલ લાગે કવર.
હા,
વાંધો નહીં, હાલો ને.
અને જલ્દી જાજે, કાંઈ વચમાં ગડબડ નહીં કરતો.
કાંઈ ન કરું, એવો માણસ નથી હું.
હા, નકર થોડીક હાલ રોકડી કરી નાખો હજી આમાંથી.
ના નો, એવો માણસ નથી હું. શેઠાણી વહુ, એ શેઠાણી ડોટો.
હું રાયડું નાખે છો?
હા જુઓ ને, ચેક છે, પૈસા લખેલા હે અંદર.
આવો પ્લાસ્ટિકના થોડા ચેક હોય.
દલ્લુ શેઠે આપ્યા
શેઠ તારા મારા નહીં.
તો મને તો કીધું કે ના જાવ, કે શેઠાણી આગળ જાજો, પૈસા લઈ લેજો એને આગળ.
શું કરી દો?
એ આ ખરીદ્યું જોવો ને, હાકર છે, હાકર હાકર
પણ હું એમ, હા એમ ચોખવટ કરીને ઓલા ગોડાઉનમાં જવા દે.
ઓલા ગોડાઉનમાં.
હા, મજૂર નથી હો, દિવાળી ઉપર વેકેશનમાં ગયા છે.
વાંધો નહીં વાંધો નહીં,
આવે જ છે ને ભાઈ.
લાવો પૈસા હવે.
પૈસા કેટલા લખ્યા તમે?
હા મને કાંઈ વાંચતા લખતા આવડતું નથી.
હાવ લોકડાઉન.
આવ
હવે 40 લાખ લખ્યા.
40 લાખ વાંધો ને આપી જો.
હા, કેમ દાંત કાઢવા મળ્યો?
ના ના આપી જો એમ, પૈસા આવે એટલે આમ થોડુંક હરખ થાય ને.
એવું છે?
હા
મંદિર છે એલા ભાઈ.
મંદી મંદી, લાવો લાવો.
હાલ્યો, ગણી લેજો.
એટલા બધા પૈસા તમે હારે રાખો,
આ ઘર છે તો
ઘર છે તો હારે આમ તમે બહુ રખડતા નહીં.
લોન લીધી હમણે,
તો ગણવાના શું હોય, 40 લાખ પૂરા હે ને, વાંધો નહીં.
પૂરે પૂરા છે. ચા પાણી પીવા છે
ના એમની વાટમાં જઈને પી લઈશું.
તો આવજો.
હા હા જો રામાપીર દાદાએ કીધું હતું કે હવાયું નાણું અપાવીશ, તો મને હવાયું નાણું અપાયું, તો અડધા હું ધર્માદે વાપરતો જાઉં, અડધા હું મારી સાથે લેતો જાઉં. તો બોલો રામાપીરાની.
આવ્યો તો ઓલો મિશ્રી વાળો,
હા આવ્યો તો ને.
ઘણી વાર ના મોકલ્યો તો મેં કીધું પહોંચ્યો કે નથી પહોંચ્યો હજી?
ના આવ્યો તો અહીંયા આમ ગોડાઉનમાં મિસ્ત્રી ખાલી કરવા ગયો હતો, મજૂર હતા નહીં ને,
એવું છે? મજૂર તો વેકેશનમાં ગયા ને, એ તો મને ખબર છે. વેકેશનમાં ગયા તો આપણે હાથે ખાલી કરવું પડે કે મજૂર મારી પાસે છે નહીં.
તો હું તો કઈ ખાલી કરું નહીં, એટલે હું કહું તું ખાલી કરતો હોય.
મેં કીધું ઉતાવળ ન તો મૂકતો જા, પછી દિવાળી પછી લઈ જજે. મેં કીધું પોઈન્ટ ભલે માલ પડ્યો એમને જો એટલે એમને લઈ લેવો મેં, બરાબર?
બરાબર.
પૈસા પૈસા આપી દીધા બધા, બધા થોડાય ન વધ્યા, અગિયાર બગિયાર કરવા માટે ન વધાર્યા.
બધા આપી દીધા, બધા, થોડા કે નહીં, કાંઈ નહીં. ઓલા લોન લીધી હતી ને 40 લાખની, બધા આપી દીધા.
હા, 40-40 લાખ પૂરા આપી દીધા.
બધા આમાં જે લખ્યા હોય તો દેવા જ પડે.
ડોબી એમાં લખ્યા જ નથી કાંઈ. જો કોકને દેખાય,
આલ્યો આમાં જોવો તો
મારે નથી જોવામાં લખેલું નથી કાંઈ, હાવ કોરું ધાકર છે, આમાં કાંઈ લખેલું છે?
એ પ્લાસ્ટિક નો ચેક છે, એમાં 40 લાખ લખ્યા, તમે જોવો પેલા.
હા, એવું હોય?
અને બેંકમાં આવા ચેક આવવા મળ્યા,
હા, નવો નીકળ્યો છે હમણાં જ
એમાં 40 લાખ લખ્યા જોવો.
હશે લખેલા.
હશે ને, તમે લખેલા છે પાછા મને કે હશે એમ.
એટલે મેં 40,000 લખેલા છે એમ કહું છું,
એમાં 40 લાખ લખ્યા, કોકને બતાવો.
પણ હવે વધ્યા પૈસા કે હવે વધ્યા નથી કાંઈ?
કાંઈ વધ્યા નથી.
કહેતા ને વધારે લોન મળેલી છે એમ 80 લાખની
80 લાખની કહેતો હતો પણ 40 આપ્યા. એ કે તમારી ક્રેડિટ હારી નથી, કે 40 જ મળશે તમને.
છે, એવું છે?
હા
હાવ ખરાબ થઈ જાય ક્રેડિટ ના ને.
હા, આમાં થોડાક બકાલાના બિલ બાકી છે,
હવે પૈસા વગર બિલ શું કરવા?
બિલ તો દેવા જ પડે ને.
એટલે બિલ રાખવાના, દેવાના નહીં. પૈસા હોય ત્યારે દેવાના હોય.
પણ અત્યારે તમે રાખો, હું હમણાં આવું છું.
એ તું લેતી જ જા, હવે રાખવાય નથી કાંઈ.
હાલ્યો,
હું તો જાઉં છું જુનાગઢ હવે અહીંથી સીધો ડાયરેક્ટ ઘરે, ઘરે નહીં થવું હવે.
જુનાગઢ જવું છે તો હું મારા પિયર વહી જાઉં, તમે જુનાગઢ વહી જાઓ.
તારે જ્યાં જવું હોય ને જા, હવે આપણે કાંઈ કામ જ નથી.
બકાલાના બિલ ભલે બાકી રહે. હાલ્યો.
માથા ફરે છે, ના પડે તો એ મને દઈને જાય.
હલો સિંગ ડાળિયા તાંબા પિત્તળની બે ત્રણ વાર.
અરે શેઠ, આ શું કરી રહ્યા છો?
હા રામાપીર બાપા, એ મારું ગુજરાન કરી રહ્યો છું.
અરે શેઠ, આમ તમારું ગુજરાન નહીં ચાલે.
તો શું કરવું પડે તમારું ગુજરાન હાલે, તમે જ કયો.
અરે શેઠ, તમે સુરત શહેર જાઓ, ત્યાં તમને ધંધામાં લાભ આપીશ.
જરૂર હીરા કમાવા જાઓ.
પણ હા શેઠ, ત્યાંથી મારી હાટું એક બેરખો લેતા આવજો.
અરે બેરખો જરૂર લેતા હું, પાકું પાકું. બોલો રામા પીરની જય.
એ વાણ સાલે મધ દરિયામાં હેલિયામાં હેલ છે.
આઈન પણ હોઈ જવી. ઓઢવાનું કાઢ, મારા આગળ છે પણ તું કાઢ. લે.
એ જાગો ને મારો સ્ટીમર ભાયો, સામી કાંઠે જાવું રે. ક્યાંથી આવ્યો સપના જોગી, ભરની દરમાં સુતા રે.
એવા મારા બેટા કાસબા જામ નાખોરા ઢળે. લે એ ખારવો, મારા બેટાને ધંધો નથી કરવા લાગતો કાંઈ. એટલે તમારી માસી આવી, એ તમારી ભાભી આવી.
ભાગી જાવડું ફરી ગયા ભાભી, લાત કાઢવાનો હોય ને બાબો હે.
આમ હોય હોય ને તમે શું કરો છો? કાંઈ ધંધો કરવાનો તમને પડી કે નથી પડી કાંઈ?
5 દિવસ તો ધંધો જ કરવાનો હે.
હા એમ તો મને લઈ જાઓ હમા કાંઠે સુરત બંદર હીરા કમાવા.
હા લઈ જઈ, હાલો બેહી જાવ. હા
કલરનું 5 કલરનું બે દઈ દેવાનું છે.
બેહી જાવ, હાલો બેહી જાવ.
હાલો
એ ક્યાંથી ઉપડ્યું જાવા બંદર હેલિયામાં હેલ છે. એ વાણ સાલે તોફાન સાલે હેલિયામાં હેલ છે. એ જોની આવા મધદરિયે તોફાનમાં હે અને મારું હૈયું રહે નહીં હાથમાં. એ પછી કોઈ કેજો કેજો પીર રામદેવને, એ મને એક વાર યાદ કરે. આવું હીરા મોતીનું મારું વાણ ભરેલું એ દરિયામાં ડૂબવા લાગ્યું રે, દરિયામાં ડૂબવા લાગ્યું રે, દરિયામાં વાણીઓ પીર પોકારે, દરિયામાં વાણીઓ પીર પોકારે.
આમાં કાંઈ
એક તો દુખે ને તમે.
હે આ તો બેરો છે, પણ તું નથી સાંભળતો. ઊભું રાખો ઊભું રાખો એમ મેં કીધું તું. કા આપી ગયા ને કીધું તું હળવું આપો.
હાલો ભાડું આપજો. ઊભા પગે
હવે પેલા બસી ગયાનું કરો. મારો કેટલો વીમો હતો, બુડી ગયો તો તમે બે વેસે જાત
વીમો હતો, પાછા ઉડાડ દે.
તો કોણ પૈસા આપીએ?
હાલો ઉતરો ને તમે.
લપ કરો, મને ડીઝલ બળે.
લોભ નહીં.
બંધમાં ડીઝલ બળે? કઈ ભાટનું તમારું વાહન છે? ઊભું હોય તો ડીઝલ બળે. એટલે
હા,
ભાડું વાડું લાવો, હાલો તો.
ભાડું નથી, બાડું છે. જોવે?
ના ના, ભાડું લાવો.
હા બસ એમ.
હા એમ
આ તો બાડું આપો, ભાડું ન હોય તો.
ભાડું આપી દો.
બોલ, ભાડું જોતું કે બાડું?
ભાડું ભાડું.
તારું જોવે?
બધું પડ્યું અમારા, પણ ભાડું આપો.
છે પૈસા જોવે?
હા, પૈસા
પૈસા પૈસા.
હાલો લેતો હું છૂટા.
છૂટા.
અમે જો બ્રાક પડે અમે આ શુક્લા લઈને આવું.
હાસુંગ લાવજો આજ. હાસુંગ જ થયો આજ.
ખોટું લકારી આપ્યા પૈસા તમને?
બધા આખા વરાનો હિસાબ આપી દેજો.
એ કારે હિસાબ આપી દેવો છે, રાજી કરી દો.
હા, આપી દો આજ, રાજી કરી દો.
આમ ધ્યાન રાખો, બીબી બે બાજુ બે ધ્યાન રાખો. બસ આન કો ન ફરતા હું છૂટા ગણું છું.
આજ પણ હિસાબ આપી દેજો.
જો આપે છે હિસાબ. બીજું વરસ થઈ ગયું.
સવારે ડીડી ભાઈ આગળ લઈ લેવું.
બોલો શિકોતર માત કી જય.
ખારવાના ક્ષેત્ર એમ રામાપીરને ક્ષેત્ર છે. હવે આપણે કાંઈ કાંઈ બીક તો છે નહીં. હવે આજ તો આડા આડા રસ્તે છે ને ઘર ભેગો થઈ જાય. બેરખો લેવો પણ દેવો નથી થતો.
અરે શેઠ,
હા રામાપીર બાપા,
આમ કઈ બાજુ જઈ રહ્યા છો?
તમારી બાજુ જ આવતો. 100 લોકોની બહુ બીક હતી ને હંતા હંતા મેં કીધું રામાપીરને બેરખો દે ને આ બાજુ તો વયો જાઓ.
અરે શેઠ, જૂઠું શા માટે બોલો છો? જ્યારે મત દરિયે તમારું વાણ તાર્યું હતું ત્યારે જ મેં બેરખો લઈ લીધો હતો.
એ બહુ સારું કામ કર્યું, લઈ લીધો. રીત મને મોટી બીક હતી.
હા શેઠ, તમારી છેલ્લી ઈચ્છા શું છે?
હે રણુજા રામાપીર બાપા, મારે શેર માટીની કોટ છે, દીકરો થશે તો ઉઘાડે પગે રણુજા જાત્રા કરી જાય.
જરૂર થશે.
બહુ સારું. બોલો રામા પીર.
પીરની જય. આમ ધીરે ધીરે.